પાલનપુરમાં જમીનથી 17 ફૂટ ઊંચો ગુજરાતનો પહેલો અને ભારતનો બીજો થ્રી લેગ એલિવેટેડ બ્રિજ તૈયાર કરવામાં આવ્યો છે. ઉદ્ઘાટન પ્રસંગે થઈ મોટી દુર્ઘટના, આટલા લોકોના થયા મોત. મિત્રો, શું છે હકીકત? ચાલો આપણે વિસ્તારથી જાણીએ. મિત્રો, માર્ગ પરિવહન રાજમાર્ગ મંત્રાલય અને ભારત સરકારના સહયોગથી રાષ્ટ્રીય ધોરીમાર્ગ 58 અને રાષ્ટ્રીય ધોરીમાર્ગ 27 પર એલસી 165 પર 89.10 કરોડના ખર્ચે રેલવે ઓવરબ્રિજનું નિર્માણ કરવામાં આવ્યું છે, જેનું ભાદરવી પૂનમના દિવસે લોકાર્પણ કરવામાં આવશે. જીપી ચૌધરી કન્સ્ટ્રક્શન કંપનીને આ બ્રિજનું કામ સોંપવામાં આવ્યું હતું. ભાદરવી પૂનમે થશે લોકાર્પણ. મિત્રો, ભાદરવી પૂનમના દિવસે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી દ્વારા આ નવનિર્મિત રેલવે બ્રિજનું લોકાર્પણ કરવામાં આવશે. આ સમયે કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂત તથા ધારાસભ્ય અનિકેત ઠાકર સહિતના અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં લોકો માટે ખુલ્લો મૂકવામાં આવશે. આવતીકાલે ઉદ્ઘાટનને લઈને બ્રિજને લાઇટ દ્વારા શણગારવામાં આવ્યો છે. પાલનપુરના લોકો માટે હાલ આ બ્રિજ આકર્ષણનું કેન્દ્ર બન્યો છે. ગુજરાતના પહેલા થ્રી લેગ એલિવેટેડ બ્રિજ પર પાલનપુર અને આબુ રોડ તરફ 1700 મીટર લંબાઈના લેગ બનાવવામાં આવ્યા છે, જ્યારે પાલનપુર અને આબુ રોડ તરફ બે લાઇન અને અંબાજી તરફ ફોર લાઇન લેગ બનાવવામાં આવ્યા છે. આ આખો બ્રિજ 89 પિલ્લર પર ઊભો છે, જેમાં 84 મીટરના ઘેરાવોનું સર્કલ સેલ્ફ પોઈન્ટ બનાવવામાં આવ્યું છે. આ બ્રિજમાં કુલ 180 ગડર કોન્ક્રીટના છે અને 32 ગડર સ્ટીલના બનાવવામાં આવ્યા છે. પિરામિડ સાથે આ બ્રિજની ઊંચાઈ 18 મીટર છે. ગુજરાતનો પહેલો થ્રી લેગ એલિવેટેડ બ્રિજ. મિત્રો, ગુજરાતનો સૌથી પહેલો પિલ્લર પર થ્રી લેગ એલિવેટેડ બ્રિજ બન્યો છે. આ પહેલાં થ્રી લેગ એલિવેટેડ બ્રિજ ચેન્નઈમાં બનાવવામાં આવ્યો હતો. આ બ્રિજ બનાવવા માટે 16,000 મેટ્રિક ટન સિમેન્ટ વપરાયો છે, તેમજ 3600 મેટ્રિક ટન લોખંડનો વપરાશ કરવામાં આવ્યો છે. નિર્માણ પહેલાં જ બે લોકોને ભરખી ગયો. મિત્રો, નોંધનીય છે કે ગુજરાતના પ્રથમ પિલર થ્રી લેગ એલિવેટેડ ઓવરબ્રિજની કામગીરી દરમિયાન 11 મહિના પહેલાં જ એજન્સીના છ ભારે ભરખમ ગડર તૂટી પડતા બે યુવકો રિક્ષા નીચે દબાઈને મોતને ભેટ્યા હતા. આ ઘટના બનતા જીપી ચૌધરી કન્સ્ટ્રક્શન કંપની સામે ઓવરબ્રિજની ગુણવત્તાને લઈને અનેક સવાલો ઊભો થયા હતા. આ સિવાય લોકોએ ઓવરબ્રિજની ઊંચાઈને લઈને પણ ડરામણો હોવાનું રિવ્યૂ આપ્યો હતો. આખા શહેરમાં એક માહોલ હતો કે આ બ્રિજ બન્યા પછી કેટલો સેફ, જો બનતા બનતા પડતો હોય તો કેટલો સેફ. ઘણા બધા લોકોને એવું પણ લાગે છે કે બહુ સારો બ્રિજ બન્યો છે. અમે એમ પણ કહીએ છીએ કે ખૂબ જ સારો છે.
આખા હિન્દુસ્તાનના લોકો અહીંયા જોવા આવે તેવો બ્રિજ બન્યો છે. ઉદ્ઘાટન કરવાવાળાઓને વિનંતી છે કે એમને પ્રજાને ઇન્સ્યોરન્સ આપે કે સૌથી પહેલાં બ્રિજ પર અમે ગાડી ચલાવીશું, રિબિન અમે કાપીએ છીએ. જો ભવિષ્યમાં આ બ્રિજમાં કોઈ પણ થાય અને કશું પણ થાય તો જસ અમને આપજો. બ્રિજમાં કોઈ પણ ખામી સર્જાય તો તમામે તમામ જવાબદારી રિબિન કાપવાવાળાની હોવી જોઈએ. એમને કહેવું જોઈએ કે આ બ્રિજની જવાબદારી અમારી છે. મિત્રો, તમે આ બાબતે શું કહેવા માંગો છો? નીચે કમેન્ટ જરૂર કરજો. ધન્યવાદ.